ભારે વરસાદના કારણે ગરીબ મધ્યમ વર્ગ જે કાચા ઝૂંપડા બાંધી રોડની આજુબાજુ બેઠેલાની હાલત બહુ જ ખરાબ હતી, કારણ કે એક બાજુ વરસાદના ઝાપટા અને બીજી બાજુ પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધુ હતી. ગરીબ વર્ગના લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. તેવી પરિસ્થિતિમાં મહિલા સામાજિક કાર્યકર હંસાબેન ચાવડા સમસ્ત ટીમ સાથે આગળ આવી હતી. કુકમાની આજુબાજુમાં રોડ કિનારે કાચા ઝૂંપડા બાંધીને બેઠેલા વર્ગને સતત ત્રણ દિવસ સુધી ચાલુ વરસાદમાં અનાજ પૂરું પાડ્યું હતું. ચાલુ વરસાદમાં ઝૂંપડે ઝૂંપડે જઈને દાતાઓના સહયોગથી ટીમે રાંધેલો ખોરાક પૂરો પાડ્યો હતો. કુકમા સિનાઈ નગરની મહિલાઓ આગળ આવી, જે ખરેખર સરાહનીયને પાત્ર છે. આફતની ઘડીમાં મહિલાઓએ આગળ આવીને નારી શક્તિને ઉજાગર કરી હતી. આ કાર્યમાં હંસાબેન ચાવડા સાથે મીનાબેન મહેશ્વરી, આશાબેન મહેશ્વરી, વનિતાબેન મહેશ્વરી, રમીલાબેન મહેશ્વરી, પીએમ મહેશ્વરી તેમજ અન્ય ભૂલકાઓ પણ જોડાયા હતા.
ઝૂંપડપટ્ટીમાં વસતા લોકો, ગરીબ લોકો, એને ખાવાના પણ સાંધા હતા અને રસો અનાજ હતું પણ રાંધી નતા શકતા, કેમ કે એ લોકો લાકડા લાકડા બાળતા હોય તો બહેનો કેમ રસોઈ બનાવે? એ એની વરસાદની વચમાં હું તનથી સેવા કરી મેં. કુકમા ગામની સિનાઈ નગરની બહેનો મારા ભેગી રહી. અમે મારા હાથે રસોઈ બનાવી અને ઝૂંપડપટ્ટીમાં વસતા ગરીબ લોકોને અમે ભોજન પહોંચતું કર્યું. અને હું એક આભારી છું કે જે મને યોગદાન આપ્યું, જે દાતાઓને હું આભાર આભારી આભાર માનું છું કે તમે પણ મને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને ગરીબો સુધી ભોજન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં તમે સપોર્ટ આપ્યો. અને સિનાઈનગરમાં રહેતા શામજીભાઈ મહેશ્વરી, એમની રિક્ષા ત્રણ દિવસથી પોતાનો ધંધો મૂકી અને સેવામાં લગાડી અને સિનાઈનગરની મારી બહેનો આજે મને સાથ સહકાર આપી, રસોઈમાં પૂરેપૂરી મને સપોર્ટ સાથ સહકાર આપ્યો, હું એનો પણ આભાર માનું છું. અને જે મને સહયોગ આપ્યો છે દાન અન્નદાનનો, એને પણ હું આભાર માનું છું.
આ બેને અમારા ઘરે બહુ, અમારા અહીંયા વરસાદ બહુ પડ્યું હતું, આટલું તલાવ આખું ભરાઈ ગયો છે. અમે કાંઈ રાંધવાનું કરતા નહોતી. આ બેને અમારે મદદ કર્યું છે, અમને ખાવાનું પહોંચાડ્યું. આ માસીએ ખાવાનું પહોંચાડ્યું, અમારા છોકરાએ ખાધું. ત્રણ દિવસ, ચારથી ચાર દિવસ થઈ ગયા છે અમને ખાવાનો. આનો આભાર એટલું અમારા ગરીબનો આટલો કર્યો તો આભાર કહેવાય.